તમે પોતાના માટે ઘર શોધી રહ્યા છો?
તો કરો હવે કુંભ મૂકવાની તૈયારી.
રાજકોટની એક એવી કમ્પાઉન્ડ વોલપેક સોસાયટીમાં તમને ઘર કે બંગલાના ભાવમાં જો લક્ઝરિયસ વિલા
મળવા જઈ રહ્યા છે.
એ પણ આપણા ન્યૂ રેલનગર વિસ્તારમાં. હું વાત કરી રહી છું અમૃત હેરિટેજ વિલાની, જ્યાં તમને 72 વારથી લઈ અને 91 વાર સુધીના 3 બીએચકે અને 4 બીએચકે ના લક્ઝરિયસ વિલા મળશે.
મકાનનું સ્ટ્રક્ચર છે G+1.
Villa ready છે. ચાલો, તમને વિઝિટ કરાવું 3 બીએચકે વિલાની.
અહીંનું બાંધકામ બીમ કોલમ સાથેનું છે. આ છે તમારી ફેમિલી સાથે અમૃતપળો માણવાનો એરિયા, એટલે કે લિવિંગ એરિયા, જેની બાજુમાં તમને મળશે ડાઇનિંગ એરિયા. આ છે બહેનોને ગમતો એરિયા, એટલે કે કિચન એરિયા, જેની પાછળ આવેલ છે વોશિંગ એરિયા. તમને આ જ ફ્લોર પર મળી રહેશે ગેસ્ટ રૂમ, જેની સાથે વોશરૂમ પણ અટેચ છે. આ છે ફર્સ્ટ ફ્લોર પર આવેલ સેકન્ડ માસ્ટર બેડરૂમ, જેમાં રોડ ફેસિંગ વિન્ડોની સાથે જ સ્ટેન્ડિંગ બાલ્કની અને વોશરૂમ અટેચ છે, જેની સામે તમને મળશે થર્ડ બેડરૂમ, જેમાં પણ વોશરૂમ અટેચ છે. એમેનિટીઝમાં તમને મળશે landscape garden,
swimming pool, temple, gym, theatre, children play area, indoor games, CCTV. તો આજે જ તમારા સપનાને હકીકતમાં બદલો અને પધારો અમૃત હેરિટેજ વિલામાં.